નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તર પ્રદેશના ગોંડામાં ગુરુવારે મોટી ટ્રેન દુર્ઘટના ઘટી હતી. અહીંયા ગોરખપુર થઈને ચંડીગઢ થતી અસમ જઈ રહેલી ડિબ્રુગઢ એક્સપ્રેસના 10 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. આ અકસ્માતમાં છેલ્લે મળતી માહિતી મુજબ ચાર લોકોના મોત થયા છે, જ્યારે અનેક લોકો ઘાયલ થયા છે. આ ઘટના ગોરખપુર રેલખંડના મોતીગંજ બોર્ડરની છે. ત્યારે ઘટનાની જાણકારી મળતા જ રેલવેના તમામ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને હાલ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. દુર્ઘટનાગ્રસ્ત થયેલા ડબ્બામાં ફસાયેલા મુસાફરોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. અકસ્માત બાદ ટ્રેનોને અવરજવર પર અસર પડી રહી છે. રેલવે અધિકારી આ ઉપરાંત પોલીસ પ્રશાસનની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જો કે અકસ્માત કયા કારણસર થયો તે અંગે તપાસ શરૂ કરી દેવાઈ છે. તેવો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે કે પાટામાં ખરાબી કે પછી સ્પીડના કારણે થયો હોઈ શકે છે. અધિકારીઓ દ્વારા જલ્દી આ અંગેની સમગ્ર જાણકારી સાર્વજનિક કરાશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આ ઘટનાની જાણકારી લીધી છે અને અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.